જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત. ખરેખર મિત્રો, આપણે જે આગાહી આપી હતી 25થી 30 તારીખ વિશેની વાત કરી હતી, એ આખરે સત્ય સાબિત થઈ છે અને સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં આ 2થી 3 દિવસમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. આજે સવારે પણ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં એકદમ ધુઆધાર બેટિંગ મેઘરાજાએ કરી છે અને અમુક અમુક જગ્યાએ તો 8થી 10 ઇંચ સુધીના પણ આંકડા આવી ગયા છે. આ મેઘ તાંડવ રીતસરનું ત્યાં થયું છે. અને એક બીજી વાત આપના સુધી કહી દઉં કે તમે લોકો મને સપોર્ટ કરીને મારા ગ્રુપ સાથે જોડાયા છો અને તમે મને સપોર્ટ કરી રહ્યા છો, તો એવો ને એવો સપોર્ટ ગ્રુપની અંદર કરતા રહેજો. આવતા 5 દિવસની અંદર જેના વિશે અપડેટ તમને જે કરવાની હતી મેં અપડેટ ગ્રુપની અંદર આપી દીધી છે. હવે યુટ્યુબની અંદર વિશેષ થોડી વાત કરી દેવાની છે, જેથી કરીને બીજા લોકો સુધી પણ આ વાત પહોંચી શકે. બીજું કે એક તમે સતત પ્રશ્ન કરતા રહો છો કે હવે ક્યારે થશે, અમારા ગામમાં નથી થયો. એક સ્વાભાવિક વસ્તુ છે, ખેડૂતના મનમાં ચિંતા હોય, બાજુના ગામમાં વરસાદ થઈ જાય ને તમારા ગામમાં વરસાદ ના થાય તો એ બાબતની ચિંતા દરેક ખેડૂતને હોય. એક સમય આવ્યો કે જ્યારે મને પણ એમ થયું કે આ શું મારી કોઈ આગાહીની આ અપડેટ છે એમાં કંઈ ભૂલ છે અથવા તો કઈ જગ્યાએ ભૂલ છે, તો એ જાણવાનો મેં પ્રયાસ પણ કર્યો અને ઘણા બધા આગાહીકારો સાથે ચર્ચા પણ થઈ. તો જ્યારે આ પ્રશ્નો થયા કે આ સિસ્ટમો દેખાઈ રહી છે અથવા તો વરસાદ દેખાઈ રહ્યો છે, મોડલ દેખાડી રહ્યો છે અને ગુજરાત ઉપર વરસાદ નથી થઈ રહ્યો, ત્યારે એમણે એક જ શબ્દ કહ્યો કે મારી આગાહી 25થી 30 તારીખની છે અને 25થી 30 તારીખ સુધી રાહ જોવાની છે, ત્યાં સુધીમાં વાવણી લાયક વરસાદ થઈ જશે. સૌરાષ્ટ્રનો કોઈ એવો એક ભાગ હશે જ્યાં અતિવૃષ્ટિની શક્યતા પણ છે અને મારી વાત ઉપર હું અડગ છું. આ છે આગાહીના શબ્દો અને આ છે એ આગાહીકારના શબ્દો. પ્રફુલભાઈ હિરપરા જેમની આગાહી ખાસ કરીને ગુજરાત પશ્ચિમ જે કાંઠો છે સૌરાષ્ટ્રનો અને કચ્છ માટે એમની આગાહી મને મહત્ત્વની, અતિ મહત્ત્વની લાગે છે, જેનો મેં ઘણી વખત ઉલ્લેખ કર્યો છે. એ વાત કરશું તો આપણી આગાહી પણ હતી, જેમાં પણ ઘણા બધા લોકોએ પ્રશ્ન કર્યા, ત્યારે મેં પણ એ લોકોને જવાબ એ જ આપ્યો છે કે તમે મને 30 તારીખના મેસેજ કરજો, 30 તારીખ સુધી રાહ જુઓ. અને ઘણા બધા મિત્રોને કહ્યું છે કે હવે 2 દિવસમાં તમારે વરસાદ થઈ જશે, 2 દિવસ રાહ જુઓ. એમ કરતાં કરતાં 30 તારીખ સુધી માંડ પહોંચાડ્યા છે અમુક લોકોને. હા, હજી પણ એમાં એવો વિસ્તાર ઘણો બધો છે કે જ્યાં વરસાદ નથી થયો. પણ એક ખુશીની વાત એ છે કે જસદણ, વિછિયા હોય, સાયલા, સુરેન્દ્રનગરનો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં કાયમ ઓછો વરસાદ થતો હોય ત્યાં પણ થોડો ઘણો વરસાદ અત્યારે વાવણી લાયક વરસાદ શરૂઆતમાં થઈ ગયો. નહીંતર એ લોકોને થોડી ઘણી તકલીફ વધારે અત્યારે દેખાઈ રહી હતી હમણાં ઘણા સમયથી જસદણ વિછિયાનો જે તાલુકાનો વિસ્તાર છે ત્યાં અને સાયલા. હવે આ 30 તારીખ સુધીની આપણી આગાહી પૂરી થઈ ગઈ છે. આ આગાહીનો આપણે ઉલ્લેખ વાર્ષિક કાર્યક્રમમાં જૂન મહિનાના કાર્યક્રમમાં આપણે આપી દીધેલો હતો, જેની અગાઉ પણ આપણે એક વખત વાત કરી લીધી છે, તો એના વિશે વાત નહીં કરીએ. હવે વાત કરવાની છે જુલાઈ મહિનાની. પણ મિત્રો, જુલાઈ મહિનાના આવતા 5 દિવસ પૂરતી આપણે વાત કરવાની છે અને આ 5-5 દિવસ કરી અને હું તમને જે કાંઈ આપણા રાઉન્ડ વાર્ષિક કાર્યક્રમના આવ્યા છે એનો પણ હું જાણ કરીશ, સાથે સાથે બીજી વધારાની અપડેટ કાંઈ આપવાની હશે તો એ પણ આપીશ.
હવે વાત કરવાની છે જુલાઈ મહિનાની શરૂઆતની. તો જુલાઈ મહિનાના શરૂઆતની ખાસ કરીને મેં જે વાર્ષિક કાર્યક્રમ આપી દીધી છે એની એક ઝલક તમે જોઈ લો કે મેં વાર્ષિક કાર્યક્રમમાં તમને શું માહિતી આપેલી છે. જઈએ તો જૂન મહિનાની જે 25 તારીખથી 30 તારીખનો જે રાઉન્ડની આપણે વાત કરી છે એ જુલાઈ મહિના સુધી ખેંચાઈ જશે. 25 તારીખનો જે રાઉન્ડ છે કદાચ જુલાઈ મહિના સુધી ખેંચાઈ જાય. તો મિત્રો, આ હતી આપણી જુલાઈ મહિનાના શરૂઆતની વાત કે જૂન મહિનાનો જે રાઉન્ડ છે એ જુલાઈ મહિનાના થોડા દિવસો પૂરતો પણ ખેંચાઈ જશે. તો એ વસ્તુ શક્ય બની છે. આજે પહેલી તારીખ છે, આવતીકાલે સવાર સુધી હજી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છનો ઘણો બધો વિસ્તાર જ્યાં ભારે વરસાદની પૂરેપૂરી શક્યતા છે. સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તાર જેમાં પોરબંદર, દ્વારકા, જામનગર અને જુનાગઢ આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે અને અમુક સીમિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદની પણ શક્યતા છે. અમદાવાદ, વડોદરા, અરવલ્લી, મહીસાગર તમામ ગુજરાતના તમામ વિસ્તારોમાં આવતીકાલે વરસાદની એક્ટિવિટી હજી જોવા મળશે. 3 તારીખના પણ સૌરાષ્ટ્રની અંદર હજી પણ એક્ટિવિટી જોવા મળશે, પણ 3 તારીખથી થોડો આંશિક રૂપે રાહત થશે. ખાસ કરીને જામજોધપુર આસપાસનો જે ઘણો વિસ્તાર છે, રાજકોટ જિલ્લાનો જે વિસ્તાર છે અને જુનાગઢનો અને પોરબંદર વચ્ચેનો જે વિસ્તાર છે એની વાત કરી રહ્યા છીએ. તો એ જે જામજોધપુર આસપાસનો વિસ્તાર છે એ થોડી વરાપની રાહ જોઈ રહ્યા છે. એમને એક ઉઘાડ થાય અને વાવણીનું ટાઈમ જે મળે, જે લોકોનું વાવેતર નથી થયું એમને, અને થોડા ઘણા જે વિસ્તારો છે જેમાં હાથી હાંકવાના હોય એ લોકોને થોડીક રાહત થાય એવી એ રાહ જોઈ રહ્યા છે. એમના માટે 3 તારીખથી થોડું ઘણું ખુલ્લું થઈ શકે છે હવામાન અને થોડીક આંશિક રાહત થઈ શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રની ગઈ રાતની અને આજ સવારની અપડેટમાં 8થી 10 ઇંચના પણ આંકડા આવી ગયા છે. એમના માટે હજી પણ થોડો સમય 24 કલાકનો સમય છે એ ભારે છે. અને આગળની વાત કરીએ 4 તારીખ અને 5 તારીખના થોડી વધારે રાહત મળશે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં. ખાસ કરીને કચ્છના એ ભાગો જ્યાં વરસાદ થઈ ગયો છે, અત્યારે વાવણીમાં વિહોણા વિસ્તારો છે ત્યાં વાવણી કરવાની બાકી છે, મતલબ વાવેતર કરવાનું બાકી છે એ વિસ્તારોને. ઉત્તર કચ્છ જે છે, બન્ની અને ખાવડા પશ્ચિમનો જે વિસ્તાર છે, ધોરડોનો વિસ્તાર છે, ત્યાં વરસાદની હજી પણ ઘણી બધી ઘટ છે, ત્યાં વાવણી લાયક વરસાદ થયો નથી. એટલે હવે આશા રાખીએ કે આગળના રાઉન્ડમાં ત્યાં વરસાદ થઈ જાય. બીજું ઉત્તર ગુજરાતનો જે ભાગ છે ત્યાં પણ હજી વરસાદ બનાસકાંઠા, પાકિસ્તાન, રાજસ્થાન સરહદના વિસ્તારમાં હજી થોડી ખેંચ છે. અમદાવાદ આસપાસના, મહેસાણા આસપાસના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ ઘણો બધો થયો છે. હજી આવતીકાલે પણ અમદાવાદ, વડોદરા, પંચમહાલ, દાહોદ એ વિસ્તારમાં પણ વરસાદની પૂરેપૂરી શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં તો ઓલો વરસાદ ચાલુ જ છે. ઘણા 5 તારીખ સુધી દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ ચાલુ રહેશે. હવે આ હતી 5 તારીખની માહિતી. 4 અને 5 તારીખમાં સૌરાષ્ટ્ર માટે થોડો આંશિક રાહત છે, જ્યાં વરાપ મળી શકે છે. ખેતી કામ તમારા આયોજન એ પ્રમાણે કરી શકાય છે. એક 7 તારીખના એક સિસ્ટમ જે આકાર લઈ રહી છે બંગાળની ખાડીમાં. હવે જ્યારે બંગાળની ખાડીમાં સિસ્ટમ આકાર લઈ છે ત્યારે ઉત્તર ગુજરાતનો જે ભાગ બાકી છે, આશા એવી રાખી શકાય કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બને એનો વધુ લાભ ઉત્તર ગુજરાતને મળે, જેથી કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો બાકી છે ત્યાં વરસાદ થઈ જાય અને કચ્છનો જે ઉત્તરનો ભાગ છે ત્યાં પણ વાવણી લાયક વરસાદ થઈ જાય. એટલે આશા રાખીએ કે તમામ ખેડૂતોને પહેલાં વાવણી લાયક વરસાદ થઈ જાય, ત્યારબાદ એ સિસ્ટમની અંદર સમગ્ર સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાત, કચ્છ અને એ બધા વિસ્તારને આવરી લે. પણ આપણી જે આગાહી હતી જુલાઈ મહિનાની આ સમયની, એના વિશેને આપણે તમને જાણ કરવાની છે કે એનો મેં ઉલ્લેખ કરી દીધો છે વાર્ષિક કાર્યક્રમમાં. તો આપણે જોઈએ આ જે સિસ્ટમ બનવાની છે એની આગાહી.
જુલાઈ મહિનાની અંદર શરૂઆતનો જે પહેલો રાઉન્ડ છે 8 તારીખની આજુબાજુ જોવા મળશે. 8 તારીખની આસપાસનો જે રાઉન્ડ છે એ સાર્વત્રિક રાઉન્ડ નહીં હોય કે સમગ્ર ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં વરસાદ થાય એવું શક્ય નથી. એવા તો લગભગ બધા રાઉન્ડમાં કોઈ એવા વિસ્તાર રહી જ જતા હોય, પણ હવે મિત્રો જે 8 તારીખની આગાહી છે, હવે અત્યારે પણ એમાં શંકા કુશંકા છે, એની વિશે થોડી ટૂંકમાં માહિતી આપી દઉં. કારણ કે સિસ્ટમ કેટલી ઉપરથી જશે, ગુજરાત તરફ કેટલી આવશે અથવા તો બીજા રાજ્ય તરફ જશે, ગુજરાતના મહારાષ્ટ્ર તરફથી થઈ અને સૌરાષ્ટ્રના નીચેના ભાગથી જઈને અરબી સમુદ્ર સુધી પહોંચી જશે, તો ઉત્તર ગુજરાત અને કચ્છનો ભાગ છે, તો આ સમયથી ગુજરાતના ભાગોમાં વરસાદની શરૂઆત થઈ જશે. તો ખાસ કરીને આ રાઉન્ડ જ્યારે આવશે ત્યારે એનો વધુ ઉલ્લેખ તમારી સાથે કરશું અને વધુ એના વિશેની વિગતો જણાવશું. આ હતી 5 દિવસની આગાહીની વાત. તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત માટે જે કંઈ માહિતી આપી છે એમાં સૌરાષ્ટ્રને પહેલાં 1થી 3 તારીખ સુધીમાં થોડી ઘણી રાહત હજી ઓછી મળશે. 4થી 5 તારીખમાં એ 2 દિવસમાં થોડી વધારે રાહત મળશે. આગળની જે વાત છે આપણે આગળના વિડીયોમાં ફરીથી કરશું. અત્યારે રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.